હલ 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 હલ
હલ હલ
હલ હલ હલ
હલ હલ
હલ
હલ
લીલાગરીની વાત સમજો કે
હાલો
હલ
લોચા ના પડે બહાર.
આવો આવો રે માં, મારી બોરા મારાની દેવી રને આવો. હવે રાણા સમરાણ લેવા રને આવો. ઓ મારી મારની દેવી, એ મારી દેવી લાગર મારની મૈટો રે દેવી મારી રે માં પેલા બારે ભત્રીજા કહેવાય, કાકો નાગલો રે ને કહેવાય છે. મારી મારની દેવી દેવી લીલાગણ મારો તે દરો રે ને મારની દેવી મારો રે ને આવો. પેલા બારે વજનાટો આવે કેવા જીના લાગ્યા રે ને આવે.
મારની મૈતો જાય જીને શંકરનો શિકાર કરી રહેલા. માં ખાટા ખાટા નવો લોહી પટરી ગયું, એ મારી મારની દેવી મારો રેને આવે. ખાટા ખાટા નવો લોહી જીને પટરી ગયું, માં મારની મૈતો જેને શિકાર જેને કરી રહેલા છે આવે. કાકા નગલાનો માં દિન વરે રે ઉમરે આઈ રેલી, માં ઘરેલી ઉમરે આઈ રહેલી. માલ્યું હલાયના ચાલ્યું ચલાયના એવી જીને ઉંમરે આવી રહેલી, એકસો ને દસ વર્ષની ઉંમર કહેવાય. અરે હનુમાન રહીને પરમાર શિવજી શંકરજી કાનોરો કોટવાળ માં ભીમસિંહ ભુવો કહેવાય, બરે ઉજનારે કહેવાય છે આવે. બારવાની વવારું રેને કહેવાય, અમરતી ફૂલતી કેરી કારબાર કહેવાય. મારી મારની દેવી મારો રેને આવે. આ મારની મૈટોમાં કેરી કેવું કહેવા લાગે. આજે કાકા નાગજીનો ગળપણનો દારો, આજે એનો બુઢાપણનો દારો આઈ રેલો છે આવે. આ મારની મૈટો રે મળશે તરશે તો આવે, પાણીની કફન ઓડા રે આવે. પણ બોલી રે પેલી રે ને આવે, કેરી રે ને કરબારે બોલીમાં એનો ગળપણનો દારો, એનો બુઢાપણનો દારો, મારી મારની દેવી તે દારો કેવા લાગે રે ને બાર્યો જણ્યો. આ બારે વચના રે મારની વય શિકાર કરે છે. કાયમના માટે લોટા પાણી ભરીને હમ્યો જઈએ છે. આપણે કઈ બેઠી લોટા પાણી ભરીને હમુને જવાનું. પેલી કેરીએ માળ ઠરાવજીને પાડવા લાગે. મારી દેવી લીલાગર મારી રેને આવે.
પેલી ગહેરી કારભાર એમ કહેવાય, કહેવા લાગે કે કાકા નાગજીનું વરસ થયું, એકસો દસ વર્ષની ઉંમર છે, હાલ્યો હલાય ના, ચાલ્યો ચલાય ના, એનો ગળપણનો દાડો છે, એનો બુઢાપણનો દાડો, આ મારમે મળશે તરશે તો કોણ એની કફનો ઓઢાડે? એના કરતા આપણે આ મારની મેં આને મેલી નાખી જવાનું. પેલા બારે જણા મારે શિકાર કરવા જાય છે, દર કાયમના માટે બારે વજણીઓ લોટા પાણી ભરીને હમ્યો જાય. પેલી કેહરી બારે જણો કહેવા લાગી કે દર કાયમના માટા બારેવની અમે આપણે લોટા પાણી ભરીને જઈએ, આજથી છે ને આપણે જવાનું નહીં. કોણ કહેવા લાગી? કેહરી રહીને કહેવા લાગી. માં પેલા માણમે રહીને તો શિકાર કરીને આવવા લાગ્યા. પેલા બારેવની હમી એક કઈ જને લોટા પાણી ભરીને જઈલી. પેલા બારેવ રહીને કહેવા લાગ્યા, દેવી મારો તારે કાયમના માટે લોટા પાણી ભરીને હમ્યો આવતો ત્યો, આજે કઈ મેટી કોઈ દેખાત્યો નથી આવે. કોઈ આંગળી કરી હોય તો આંગળી કાપી નાખીએ, કોઈ બોલ્યો હોય તો એની જીભે કાપી નાખીએ. પેલા બારે જણા ખાવા ઘેર આવવા લાગ્યા, તારે કોઈ પાણી ભરવા જઈલો નહીં, પાણી આલવા. તારા બારે જણા કેવું કે કોઈ આંગળી કરી હોય તો આંગળી કાપી નાખે, કોઈ બોલ્યો તો એની જીબાન કાપી નાખે. બારે જણા કહેવા લાગ્યા. માર રહીને આવવા લાગ્યા બારે જણા, આવા મારી મારની દેવીની લાગત કાકા નાગલાને મારમે ડગો ચાલુ થવા લાગ્યો. આવો મારી દેવીની લાગત ચાર ઘડી વારને પટાર જે આવે. પેલા બારે જણા ઘેર ગયા, કહેવા લાગ્યા કુબામ જઈને કે તમારે હું થયું, દર કાયમના માટે તમે પાણી ભરીને હમ્યો આવતો થયો, આજે કોઈ ના દેખાયો કે કોઈ આંગળી કરી તો આંગળી કાપી નાખે, જીભ કર્યો તો જીભ કાપી નાખે. બારે જણા રહીને કહેવા લાગ્યા. તારે કહેવા લાગ્યા બારે જણ્યો, આ તારા કાકાનું એકસો દસ વર્ષની ઉંમર છે, હાલ્યો હલાય ના, ચાલ્યો ચલાય ના, એનો ઘડપણનો દાડો, એનો બુઢાપણનો દાડો, આ મારમે મળશે ટળશે તો કોણ એની કાપેલો ઉડાડે? એ મણમે ડગો ચાલુ થયો. પેલા કાકા નાગલાને માળ મેં ડગો ચાલુ થવા લાગ્યો. માં મારી મારી દેવી મારી, આવો ને આવો. એ તારા કાકા નાગલાને માળ મેં ડગો ચાલુ થયો. માયા મારા મેં ડગો ચાલુ થયો રે, મારી મારાની દેવી આવો રે. હે મારી મારાની દેવીની વાત ચાલે રે, વડે દાખલું નહીં બન થાય રે. હે પેલા કાકા નાગલીને મેળવાની વાતો મારા મેં ચાલુ થયો રે. ઓહો, હે પેલી રૂપાની પેલી રૂપાનું એકસો દસ વરસાની ઉમર થવા લાગ્યું રે. ઓહો, પેલી બાળ્યો જઈને એને કહેવા લાગ્યો કે આ મારની બેન તમે શિકાર કરો, બાકડાનું માઠું ફાટી જાય એવો તાપ પડી રહેલો, ચૈતર વૈશાખનો તાપ પડી રહેલો, નકા કાકા નાગીનો મફતિયો ભાગ બેઠો ભાગ આલવાનો થાય. એનો ઘર પરનો દાડો, એનો બુડા પરનો દાડો મળશે ટળશે કોણ કિનકા બેડો દાડો. તે દાડો દેવી મારો રહીને આવો, ઓ મારી મારની દેવી રહીને આવો. પેલા બાર રહીને કહેવા લાગ્યા, આ બારે જીને કુબામાંથી તેરમો ભાગે કાકા નાગીને નહીં આલવાનો. મારી મારની દેવી મારો આવો, એ મારી દેવી લીલા કરીને આવો. પેલા કાકા નાગીને એને કહેવા લાગ્યા કે એનો બાળકો કૂબો છે, આજે એનો તેરમાં કૂબે એનો ભાગ નહીં આલવાનો. બાળ્યો જણા કહેવા લાગ્યા.
આ એ નવરો પડે ને પછી એને આખી વાત સંભળાવજો. આ જામી લે, હવન ચાલુ કરાય પછી રાતે બે વગાડવાના તાર.